સુરત ડાયમંડ બુર્સ વહેલી તકે શરૂ થાય તે માટે આજે મહિધરપુરા હીરા માર્કેટમાં મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. મિટિંગમાં મહિધરપુરા હીરા માર્કેટના મોટા વેપારીઓ સાથે હીરા દલાલ અને નાના વેપારીઓ હાજર રહ્યા હતા. સુરત ડાયમંડ બુર્સ વહેલી તકે શરૂ થાય તે માટે મહિધરપુરા હીરા માર્કેટમાં મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મિટિંગમાં મહિધરપુરા હીરા માર્કેટના મોટા વેપારીઓ સાથે હીરા દલાલ અને નાના વેપારીઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. સુરત ડાયમંડ બુર્સમાં વેપાર શરૂ કરવા માટે હોદ્દેદારો દ્વારા અપીલ કરવામાં આવી રહી છે.
બાજુવાળો આપણને કે શેના વેપારી, તો ડાયમંડના, તો આપણને એ ગૌરવથી જોવે. પણ મુંબઈ ઉતરીને એમ કીધું કે મારે તમારે ઓફિસ આવવું છે, તો એંશી ટકાને પાટિયા બેહે કે કેબિનમાં બેહેરીશ ક્યાં? આ આ સત્ય હકીકત છે. તો આપણા બિઝનેસનું ગૌરવ એવું આપણું આ ડાયમંડ બુર્સ દુનિયા આખી સુરતમાં અત્યારે કોઈ જે આવે એ કે અમારે ડાયમંડ બુર્સ જોવા જવું, જે આવે એ કે ડાયમંડ બુર્સ જોવા જવું. એટલું ગૌરવશાળી વ્યવસ્થા આપણી ઊભી થઈ છે. એટલે વહેલી તકે અહીંથી બધા ત્યાં શરૂ કરે.
મિત્રો, આપણે ખૂબ ભાગ્યશાળી છીએ કે વર્લ્ડનું લાર્જેસ્ટ બિલ્ડિંગ અને નંબર નંબર વન બિલ્ડિંગ આપણું ડાયમંડ બુર્સ ભારતમાં બન્યો છે, એમાં પણ સુરતમાં બન્યો છે. એમાં આજે એના આપણે બધા સભ્યો છીએ, એનું આપણે ગૌરવ લઈ શકીએ એવી આનંદની વાત છે. એની રૂબરૂમાં તો અમે મથુરબેન ગોવિંદભાઈ જ્યારે રાઉન્ડમાં હતા ત્યારે વખાણ કર્યા હતા, પણ સાંજે એની કેબિનેટની મિટિંગમાં ખાસ.
તો એમાં શું થાય ખબર કે જો બધા હારે આવે ને, એક પોલિશનું કામ કરે પતલાનું. હવે પતલાનું દસ જણા કે બાર જણા કે પંદર જણાનું ગ્રુપ છે, માલ લેશે, એ પંદરે પંદર આવે તો એને ફાયદો શું થાય કે આખું એનું માર્કેટ ત્યાં આવે. એને બીજા પાંચસો હારે કામ નથી, પણ ચોકીનું કામ કરતા હોય, ચોકીના ત્રણ આયરે ને ત્રણ ના જાય તો નહીં ભાઈ, દસ વીસ જણા ચોકીમાં છે તો વીસે વીસ વેપારી એક હારે જાય, પછી એને બીજાનું કામ નથી, એને ચોકીનું કામ હોય, એને નાના બ્રોકર હોય, એની ઓફિસો હોય, લેવાવાળા વેચવાવાળા ન્યા હોય. એવું અમે વિચાર્યું છે, એનાથી કંઈક અલગ એ હોય એ તમને ખબર હોય, કારણ કે પાયાના તમે છો, નીચે તમને બધી સાચી ખબર હોય. એટલે ભગવાનને હું પ્રાર્થના કરું છું કે તમારા બધાના મગજમાં ભગવાન એવી વિચારો આપશે કે તમારા ગમે એટલા નેગેટિવ વિચારો હશે, પણ હવે પોઝિટિવ ત્યાં એસટીબીમાં જવા વાળા ઉતાવળા બનશે. કેમ કે જે પાળે નહીં એને બોલવાનો અધિકાર નથી, એવો ડોંગરેજી મહારાજ કહેતા. એટલે અમે જવાના છીએ એટલે અમે તમને કહી શકીએ. એટલે આપણે બધા અહીંયા સાથે જેમ બીટીબીમાં બધાએ વિકાસ કર્યો, એ જ રીતે આપણે એસટીબીમાં પણ બધા સાથે મળીને વિકાસ કરશું.